ગુરુ પૂર્ણિમાના પાવન પર્વે ગુજરાતનું મિની રણુજા ધામ કહેવાતા પલસાણા તાલુકાના ગંગાધરા ગામે અલખધામ ખાતે ભાવિક ભક્તો ભગવાન રામદેવપીરના દર્શન કર્યા હતા. ગંગાધરામાં અલખધામ ખાતે પૂજ્ય યોગેશ્વર બાપુના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમા ઉત્સવની ઉજવણી કરાઈ હતી. ગુરુ પૂર્ણિમાના પાવન પર્વે ઠેર ઠેર ઉજવણીના ભાગરૂપે ગુજરાતનું મિની રણુજા ધામ કહેવાતા surat જિલ્લાના પલસાણા તાલુકાના ગંગાધરા ગામે આવેલ ભગવાન રામદેવ પીરનું અલખધામ ગુરુ પૂર્ણિમાના પર્વને લઈને મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. ભક્તોએ ભગવાન રામદેવજીની તેમજ પૂજ્ય લક્ષ્મીચંદ બાપુ અને પ્રવીણા મૈયાની સમાધિએ માથું નમાવી પૂજા અર્ચના કરી હતી. ભગવાન રામાપીરનું રણુજા ધામ પછી અલખધામ ખાતે મોટું મંદિર સ્થાયી કરવામાં આવ્યું છે. 12 બીજના ધણી કહેવાતા ભગવાન રામદેવ પીરની લક્ષ્મીચંદ બાપુના સાનિધ્યમાં અહીં સ્થાપના કરવામાં આવી હતી. ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે વિવિધ કાર્યક્રમોનું અલખધામ ખાતે આયોજન કરાયું હતું. અલખધામ સ્થિત પૂજ્ય લક્ષ્મીચંદ બાપુ તેમજ પ્રવીણ મૈયાની પાદુકા પૂજન ભક્તો દ્વારા કરી ગુરુ ભક્તિ અદા કરવામાં આવી હતી. સાથે જ્યોતિ પાઠ, સંધ્યા આરતી, મહાપ્રસાદનો ભક્તોએ લહાવો લઈ વર્ષના અનેક ઉત્સવની સાથે ગુરુ પૂર્ણિમાના પાવન પર્વ પર જિલ્લામાંથી ગામે ગામથી ભાવિક ભક્તો અને દર્શનાર્થે મોટી ભીડ જમાવી ગુરુ લક્ષ્મીચંદ બાપુ અને પૂજ્ય પ્રવીણાબાનું પૂજન કરી ઉત્સવની ઉજવણી કરી હતી.
જય રામદેવજી, જય ગુરુરામ. મારું નામ છે ધર્મિષ્ઠા શાહ અને આજનો આ પાવન દિવસ ગુરુ પૂર્ણિમા, કે જેને આપણે વ્યાસ પૂર્ણિમા પણ કહીએ છીએ, અને આ એક પવિત્ર ધામ શ્રી શિવશક્તિ રામદેવ અલખધામ, કે જેના અધિષ્ઠાતા પરમ પૂજ્ય સદગુરુ સંત શ્રી લક્ષ્મીચંદ બાપુ અને પ્રવીણા મૈયા, કે જેમના આદેશોનું પાલન કરી અને જેમની જીવન કરણી જે છે એનું અનુસરણ કરીને બસ જીવવાનો પ્રયત્ન કરીએ છીએ. ગુરુ કોઈ વ્યક્તિ નથી, પરંતુ એક જીવનધારા છે, એક વિચારધારા છે કે જેના સાનિધ્યથી, જેના જીવનના દરેક પ્રસંગમાંથી આપણને કંઈક પ્રેરણા મળે કે આપણું જીવન ઉત્તમ બને, આપણો જે જીવનનો ઉદ્દેશ્ય છે, આપણો માર્ગ આપણને મળી શકે. અને ભારતમાં નહીં પરંતુ સમગ્ર વિશ્વભરમાં ગુરુ પૂર્ણિમા ખૂબ ધામધૂમથી અને એક આસ્થાના ભાવથી, એક ગુરુ પ્રત્યેની શ્રદ્ધાના ભાવથી ઉજવવામાં આવે છે. આપણે કહીએ કે ગુરુના ઋણમાંથી તો ક્યારેય મુક્ત નથી થઈ શકાતું, પરંતુ એક નાનકડો પ્રયાસ શિષ્યનો કે ગુરુના ઋણમાંથી મુક્ત થવાનો, પરંતુ કંઈક ભેટ ધરીને કે કંઈક વસ્તુ અર્પણ કરીને આપણે ક્યારેય ઋણમાંથી મુક્ત ન થઈ શકીએ. પરંતુ જો આપણે ગુરુ ચરણની અંદર આપણા વિકારો, આપણા જે દુર્ગુણો છે, આપણા જે ખોટા વિચારો છે, એ બધું જો અર્પણ કરીએ ને તો કદાચ આપણી ગુરુ પૂર્ણિમા સાર્થક બને અને ગુરુ પ્રત્યેની જે ચરણોની અંદર એમની આસ્થા છે એ પવિત્ર બને. એટલે એક નિર્મળ ભાવની સાથે, શ્રદ્ધા અને આસ્થાના ભાવની સાથે પરમ પૂજ્ય સદગુરુ શ્રી લક્ષ્મીચંદ બાપુ અને પ્રવીણા મૈયાના ચરણોમાં હું વંદન કરું છું.
ભાઈ છે. મારું નામ મહેશભાઈ છે. હું નવસારીના ચીડમ ગામથી આવું છું. છેલ્લા 20 થી 22 વર્ષથી હું અલખધામ સાથે જોડાયેલો છું. અહીં ખૂબ જ અહીં દરેકની મનોકામના પૂર્ણ થાય છે. હું પણ અહીં શ્રદ્ધા અને વિશ્વાસથી આવું છું. મારી પણ મનોકામના પૂર્ણ થાય છે. અહીંની સેવાકીય પ્રવૃત્તિમાં પણ હું જોડાયેલો છું. અહીં બીજના અને અહીં ઉજવાતા ઘણા તહેવારોમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે આવે છે અને એમની મનોકામના પૂર્ણ થાય છે. આજે પણ ગુરુ પૂર્ણિમાનો પાવન પર્વ હોય, ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિકો અહીં પૂજ્ય ગુરુદેવનું પૂજન દર્શન માટે આવ્યા છે અને એવો શ્રદ્ધા અને વિશ્વાસ લઈને આવે છે. તેઓની શ્રદ્ધા અને વિશ્વાસ પૂર્ણ થાય છે. ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિકો અહીં આવે છે. દરેકની મનોકામના પૂર્ણ થાય છે.
Reporter Krishna Soni, Janadesh news, Surat.